સુરતમાં વ્યાજખોરો સામે પોલીસ લાલ આંખ કરી રહી હોવા છતાં પણ વ્યાજખોરોનો આતંક જોવા મળી રહ્યો છે. સુરતના કતારગામમાં રહેતા રત્ન કલાકારે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી સુસાઇડ not લખી આપઘાત કરી લીધો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે.
રાજ્યભરમાં વ્યાજખોરો સામે ઝુંબેશ શરૂ કરાઈ છે તો સુરતમાં પણ વ્યાજખોરો સામે લાલ આંખ પોલીસ કરી રહી છે. તેમ છતાં વ્યાજખોરો લોકોને પરેશાન કરવાનું ચૂકતા જ નથી. ત્યારે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી સુરતમાં વધુ એક જિંદગી હોમાય છે. વાત કરી રહ્યા છીએ કતારગામ વિસ્તારની. કતારગામમાં આવેલા હરિદર્શનના ખાડામાં રહેતા રત્ન કલાકાર કમલેશ રાદડિયાએ પોતાના ઘરે આપઘાત કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ શરૂ કરી હતી. પોલીસે કમલેશ રાદડિયાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી સમગ્ર મામલે તપાસ કરી છે. પોલીસની તપાસમાં કમલેશ રાદડિયાએ લખેલી એક સુસાઇડ not મળી આવી હતી, જેમાં કમલેશ રાદડિયાએ જણાવ્યું હતું કે જૂનાગઢમાં રહેતા હિરેન નામના વ્યક્તિ પાસેથી કમલેશ રાદડિયાને પૈસા લેવાના હતા. હિરેન વધારે પૈસા કમાવી આપવાની લાલચ આપી હતી, તેથી કમલેશ રાદડિયાએ પોતાના સગા વાલાઓ પાસેથી એક કરોડ જેટલી રકમ લઈને હિરેનને આપી હતી. ત્યારબાદ જૂનાગઢનો હિરેન નામનો ઈસમ કમલેશ રાદડિયાને પૈસા પણ આપતો ન હતો અને કમાણી પણ કરીને આપતો ન હતો. જૂનાગઢમાં રહેતા હિરેન નામના ઈસમે મૃતક કમલેશ રાદડિયાને સુરતમાં રહેતા ચીમન સોની નામના વ્યક્તિ પાસેથી સોનું લેવા માટે જણાવી દીધું હતું અને ચીમન સોની પાસેથી લીધેલા સોનાના પૈસા પોતે ચૂકવી દેશે તેવું હિરેને જણાવ્યું હતું. પરંતુ ત્યારબાદ હિરેને પણ આ સોનીને પૈસા ચૂકવ્યા ન હતા અને મૃતક કમલેશ રાદડિયા પાસેથી થોડું સોનું લઈ ગયો પામ્યો હતો. તો સોનીને પૈસા ન મળવાને કારણે તે મૃતક કમલેશ રાદડિયાને તે પૈસા માટે દબાણ કરતો હતો. કમલેશ રાદડિયાએ લખેલી સુસાઇડ નોટમાં એવી પણ માહિતી આપવામાં આવી છે કે તેમને પોતાના દીકરાને વિદેશ ભણવા જવા માટે પોતાના બે મિત્રોના સંબંધી લોકો પાસેથી પણ વ્યાજે રૂપિયા લીધા હતા. આ ઉપરાંત પોતાના સુસાઇડ નોટમાં કમલેશ રાદડિયાએ તેમના પર પૈસા માટે દબાણ કરાતો હોવાનું પણ ઉલ્લેખ કર્યો છે. આ સમગ્ર મામલે પોલીસ દ્વારા ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ગજેરા સર્કલની નજીક હરિદર્શન સોસાયટીના અંદર આજે સવારે ચાર વાગ્યાની આસપાસ એક ભાઈ, જેમના નામ છે કમલેશભાઈ મનુભાઈ રાદડિયા, એવો બેતાલીસ વર્ષની એમની ઉંમર છે. એમનો ધંધો હીરા ઘસવાનો છે. એમણે સવારે ચાર કલાકે સુસાઇડ કર્યાની જાણ પોલીસને સવારમાં આઠેક વાગ્યાની આસપાસ થયેલી છે. બનાવની જે વિગત છે એમાંથી સ્થળ ઉપરથી પોલીસને સુસાઇડ not મળી છે અને જે સુસાઇડ not છે એ સુસાઇડ નોટની અંદર એમણે દબાણના કારણે એમ જ વ્યાજવાળાને કડક સજા કરશો એમના જે કન્ટેન્ટ છે એના કારણે આ પગલું ભરેલ હોવાની જે હકીકત છે એ સુસાઇડ નોટમાં જણાવેલી છે. પોલીસે સુસાઇડ not કબજે કરેલી છે. સુસાઇડ નોટની થોડી વિગત આપને જણાવું તો એમાં એક તો જુનાગઢના એક વ્યક્તિ જેના નામ છે હિરેન, એમની પાસેથી પૈસા લેવાના નીકળે છે, આવી પ્રાઇમરી હકીકત સુસાઇડ નોટમાં જણાવેલી છે. બીજી જે બાબત છે એ એક સોની એમને દબાણ કરે છે અને એના કારણે આ પગલાં ભર્યા છે. અને ત્રીજી હકીકત જે એ એમણે જણાવી છે કે ગોલ્ડ લોન લીધેલી છે એ છોડાવી લેજો. ચોથી હકીકત એમણે જણાવી છે કે વ્યાજખોરોને કડક શિક્ષા કરજો. જે સુસાઇડ નોટની હકીકત છે એમાં જે વિગત જણાવેલી છે એ વિગતની અંદર પોલીસે પ્રાઇમરી જે તપાસ કરી છે એમાં આ જે કમલેશભાઈ છે એ કમલેશભાઈ શરૂઆતમાં હીરા ઘસવાના ધંધા કરતા હતા અને ત્યાર પછી એ ધંધામાં સિવાયના એ આ જે હિરેન નામના વ્યક્તિની વાત આવે છે, એ હિરેન જે છે એમણે કોઈ આ વ્યક્તિને લાલચ આપેલી કે તમે કરોડ રૂપિયા રોકાણ કરશો તો તમને ફાયદા થશે. એટલે આ જે કમલેશભાઈ છે એમને પોતાના પરિવારમાંથી પૈસા કલેક્ટ કરી અને એમને આપેલા હોવાની પ્રાઇમરી હકીકત જણાવેલ છે. પૈસા ક્યાંથી કેવી રીતે લીધેલા એ તપાસનો વિષય છે. અને આ જે પૈસા આપ્યા બાદ આ જે હિરેન નામના વ્યક્તિ જે જુનાગઢના છે એમણે એમને પરત આ કોઈ ફાયદો પણ ન કરાયો અને પૈસા પણ ન આપ્યા. અને સામેથી અહીંના જે એક સોની છે હિરેન, હિરેને એક ચીમન સોની જે અહીંના સુરત ખાતેના છે એ તમને સોનું આપી દેશે અને હું તમને એ સોનાના પૈસા હું ચૂકવી આપીશ, આવી પણ હકીકત જણાવી અને સોનું પણ લેવડાવેલું ને એ સોના પૈકી કેટલુંક સોનું આ જે જુનાગઢવાળા ભાઈ છે પરત લઈ ગયેલા અને પૈસા પણ ન ચૂકવેલા. આવા બધા કારણોના કારણે સંકળામણમાં આવી અને આ કમલેશ મનુભાઈ રાદડિયાએ સુસાઇડ કરેલાની પ્રાઇમરી હકીકત પોલીસને મળી છે.
મહત્વની બાબત એ છે કે કમલેશ રાદડિયાએ કોની પાસેથી વ્યાજે પૈસા લીધા હતા તેની માહિતી હજુ સુધી મળી નથી. આ ઉપરાંત કેટલા રૂપિયા વ્યાજે લીધા છે તે બાબતે પરિવારના સભ્યોને પણ કોઈ જ માહિતી આપી નથી. તો બીજી તરફ વ્યાજખોરો અને સોની દ્વારા જે દબાણ કરવામાં આવતું હતું તે લઈને મૃતક કમલેશ રાદડિયા દ્વારા પોલીસનો પણ કોઈ સંપર્ક કરવામાં આવ્યો નથી. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.